નમસ્કાર, મારું નામ જનક પ્રકાશચંદ્ર ઉપાધ્યાય છે. હું માનપુર કોટડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવું છું અને 2026માં, 25-26માં જ્યારે હું આ શાળામાં જોડાયો ત્યારે તેમની ગાણિતિક કૌશલ્યોમાં બાળકો, વિદ્યાર્થીઓને કચાશ જોવા મળતી હતી અને આ વખતે જીસીઈઆરટી અને ડાયટ મોડાસા મોડાસા આયોજિત ઇનોવેશન ફેરમાં મેં ભાગ લીધો છે અને આ ઇનોવેશનમાં મેં નવતર પ્રયોગ જે મારી શાળામાં લાગુ કર્યો છે, એ પ્રયોગ મેં આ વખતે ઇનોવેશન ફેરમાં રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે. ગાણિતિક કૌશલ્યોમાં બાળકોની જે કચાશ હતી એ એફએલએન, જ્યારે એફએલએનના ડેટાઓ એકત્રિત કરવામાં આવ્યા ત્યારે જોવા મળ્યું કે બાળકોને ગાણિતિક ક્રિયાઓ, જે મુખ્ય ક્રિયાઓ છે, સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર, એમાં જે કચાશ જોવા મળતી હતી, કચાશ દૂર કરવા માટે વિવિધ TLM, hands on maths activity એ કરીને મેં એક પ્રોજેક્ટ અમારી શાળામાં ચાલુ કર્યો છે. એ પ્રોજેક્ટના અંતર્ગત બાળકોને વિવિધ ટીએલએમઓનો ઉપયોગ કરી, વિવિધ પ્રવૃત્તિઓનો ઉપયોગ કરી, તો વિવિધ મોડલોનો ઉપયોગ કરી અને એ મોડલ દ્વારા રમતા રમતા, એક્ટિવિટી કરતાં કરતાં કેવી રીતે ગણિત શીખી શકાય તે માટેના ટીએલએમઓ બનાવે છે, વિવિધ 3D models બનાવે છે. અને આ 3D models જ્યારે હું પહેલાં બનાસકાંઠા જિલ્લામાં હતો ત્યારે પણ બનાવી ચૂક્યો છું અને આ ઇનોવેશન રજૂ કરી ચૂક્યો છું. પણ આ વખતે એના આધારિત થોડું નવીનીકરણ કરી અને ગાણિતિક કૌશલ્ય બાળકોમાં કેવી રીતે વિકસાવી શકાય તે માટેનો મારો એક પ્રયત્ન રહ્યો છે અને મારી શાળામાં એ પ્રયત્ન હાલ પણ ચાલુ છે. અને બાળકો વિવિધ ક્ષેત્રે, હમણાં મેથ્સ ઓલિમ્પિયાડ યોજાઈ, એમાં પણ બાળકોએ સારું પ્રદર્શન કર્યું છે અને બાળકોના જે ગાણિતિક ખ્યાલો છે, ગાણિતિક પાયાઓ છે, તેમની તે વિચારવાની અને તર્ક કરવાની શક્તિમાં વધારો જોવા મળે છે. અને મારી શાળામાં અત્યારે હાલ નવતર પ્રયોગ ચાલુ છે અને વિવિધ ક્ષેત્રે ઉપયોગ કરી શકાય તેવો પ્રયોગ હોવાથી આ વખતે મેં જિલ્લા કક્ષાએ ઇનોવેશન ફેરમાં ભાગ લઈ અને એ પ્રયોગ મારી શાળાનો જે છે એ મૂકવાનો પ્રયત્ન કર્યો છે અને અત્યારે મારી શાળામાં હાલ કાર્યરત છે. સંખ્યાની સ્થાન કિંમતનો આ એક મોડલ બનાવ્યું છે અમે, જેમાં એકમ, દશક, 100, 1000, 10,000, લાખ અને 10 લાખ સુધીની કિંમતો કેવી રીતે કરી શકાય એના માટેનું એક મોડલ છે. આપણે કોઈ પણ એક સંખ્યાઓને આ રીતે ખસેડી અને કોઈ પણ એક સંખ્યા બનાવી અને એની સ્થાન કિંમત કેટલી છે એ સ્થાન કિંમત આપણે આ રીતે ઉપર લઈ જઈ અને બતાવી શકીએ છીએ બાળકોને. આ રીતે કોઈ પણ એક સંખ્યા ખસેડી અને બાળકોનું સ્થાન કિંમત સમજવામાં, આ એકમના સ્થાન પર છે, આ દશકના સ્થાન પર છે, આ 100ના સ્થાન પર છે, આ હજારના સ્થાન પર છે, આ 10,000ના સ્થાન પર છે, લાખના સ્થાન પર છે. એ આપણે એ કિંમતો સમજાવી અને બાળકોની પ્રેક્ટિસ કરી અને એની સ્થાન કિંમતો વિશે સમજી શકીએ.
કરીએ. પેલા કાગળ અહીંથી ચાલુ કરો, પેન્સિલ. હા, સરસ. ચલો ભાઈ, તરી નાખો, શું થાય છે? ચલો ભાઈ, હવે પાણી નાખો એમાં. પાણી નાખો, શું થાય છે? ચલો ભાઈ, ડૂબે છે પાણી? ચલો, હવે લોખંડની. ક્રિયા.